Nine Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.
ભાભર રેલવે સ્ટેશન પ્રાથમિક શાળા અને આંગણવાડી કેન્દ્ર દસ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે રેલવે સ્ટેશન પ્રાથમિક શાળા અને આંગણવાડી કેન્દ્ર નંબર દસ દ્વારા પંદરમી ઓગસ્ટના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. આ શુભ પ્રસંગે શાળામાંથી બાળકો, શિક્ષકો અને વાલીઓ સાથે રેલી કાઢવામાં આવી. ત્યારબાદ પાછા શાળામાં આવી અને ધ્વજવંદનના કાર્યક્રમની શરૂઆત થઈ હતી. ધ્વજવંદનના કાર્યક્રમમાં શાળાના આચાર્ય દીપકભાઈ પટેલ, શિક્ષિકા અલ્પાબેન પટેલ અને આંગણવાડીના કાર્યકર વિધિબેન ગોકલાણી તેડાગર, સંતોકબા ઝાલા તેમજ બાળકોના વાલીઓ, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજવંદન સંજુભા દાદુભાની દીકરી આરતીબા દ્વારા કરવામાં આવ્યું અને શાળાના ભૂલકાઓએ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો હતો. દરેક બાળકોએ પોતપોતાની કૃતિ રજૂ કરી અને અંતમાં દરેક બાળકને ચોકલેટનું વિતરણ કરવામાં આવ્યું.
આજના ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસ પર રેલવે સ્ટેશન શાળામાં આ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને બાળકોએ સરસ રીતે ભાગ લીધો. એમાં બાળકોએ ધ્વજ ધ્વજવંદન કાર્યક્રમ અને સાંસ્કૃતિક કાર્યક્રમો વાલીઓ સાથે સરસ રીતે આયોજન કરી આજનો કાર્યક્રમ પૂર્ણ કર્યો.
રિપોર્ટ સુનિલ ગોકલાણી સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, ભાભર, બનાસકાંઠા.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.